તમે જોઈ શકો છો, તમને ખ્યાલ આવી જ જશે, તમે અવાજથી જ ખબર પડી જશે કે ચિપ્સ આપણી કેટલી ક્રિસ્પી બની છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચિપ્સ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે ને? આ ચિપ્સને તમે 1 કલાક માટે રાખશો ને તો પણ ચિપ્સ તમારી આ જ રીતની કડક જ રહેશે, બિલકુલ પોચી ચિપ્સ તમારી નહીં થાય. તો ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા 4 નંગ બટેકા લીધેલા છે. તો બટેકાની ઉપરની જે છાલ છે ને એને આપણે સરસ રીતે રિમૂવ કરી લઈશું. જો એકવાર આ રીતે તમે ઘરે બનાવીને બાળકોને ખવડાવશો ને તો બાળકો ક્યારેય રેસ્ટોરન્ટની ફ્રેન્ચ ફ્રાય ખાવાની જીદ નહીં કરે. એવી સુપર ટેસ્ટી ફ્રેન્ચ ફ્રાય આપણી ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતની ચારેય બટેકાને સરસ એવી છાલ રિમૂવ થઈ ગઈ છે. હવે આપણે બંને સાઈડનો આ જે ગોળાકારનો ભાગ છે ને એને આપણે આ રીતના રિમૂવ કરી લઈશું અને 1 સેન્ટીમીટરના અંતરે આ રીતનું આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતનું કટિંગ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ રીતે 1 ઇંચના અંતરે આપણે ઊભી આ રીતની સ્લાઇડ કટિંગ કરી લઈશું. તો એકદમ મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચિપ્સ આપણે કટિંગ થઈ ગઈ છે ને, તો આ જ રીતના આપણે બધી સ્લાઇડને કટ કરી લઈશું. તો આ રીતનું ફ્રેન્ચ ફ્રાયનું કટિંગ આપણું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ મેં અહીંયા કટિંગ કરીને બતાવ્યું છે. જો તમે પણ આ રીતના એકવાર કટ કરજો તો તમે તમારી આગળની રીતને પણ ભૂલી જશો. એવી સુપર ટેસ્ટી આ કટિંગ તમારું બનીને તૈયાર થઈ જશે. તો બીજી રીત પણ હું તમને બતાવી છું. તમારી પાસે આ રીતનું બટેકાનું કટિંગ, ચિપ્સ કટિંગ કરવાનું મશીન હોય ને તેમાં પણ તમે ઇઝીલી ચિપ્સને કટિંગ કરી શકો છો. તો આ રીતના બંને ગોળાકારને મેં અહીંયા કટિંગ કરી લીધું છે અને આ રીતના આપણે બટેકાને ઊભું રાખવાનું છે અને ઉપરથી આપણે આ રીતના પ્રેસ કરીશું. તો આ રીતના બંને હાથની મદદથી સરસ રીતે પ્રેસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ચિપ્સ આપણી કટિંગ થઈને બહાર આવી ગઈ છે. એકદમ મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચિપ્સ આપણી બની છે ને, એકદમ મસ્ત. જો આ રીતનું મશીન હશે ને તો તમારી પ્રોસેસ ચિપ્સ બનાવવાની ફટાફટ તૈયાર થઈ જશે. તો રેસ્ટોરન્ટમાં જ ફ્રેન્ચ ફ્રાય આપણી એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદર સોફ્ટ હોય છે. તો તેના માટે મેં અહીંયા 2 ગ્લાસ પાણીમાં આઈસ ક્યુબ એડ કરેલી છે. તેમાં આપણે જે બટેકાની સ્લાઇડ બનાવી છે ને ચિપ્સ, એને આપણે એડ કરીશું.
અને સરસ રીતે સ્લાઇસ બટેકાની ચિપ્સને આપણે સરસ રીતે વોશ કરી લઈશું અને 5 મિનિટ માટે આપણે ઠંડા પાણીમાં બટેકાની ચિપ્સને આપણે રાખી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. અહીંયા આપણું એકદમ વ્હાઈટ એવું તૈયાર થઈ ગયું છે. તો ત્યારબાદ મેં અહીંયા આ રીતનું એક કોટનનો રૂમાલ લીધેલો છે. તો કોટનના રૂમાલમાં આપણે જે ફ્રેન્ચ ફ્રાયને જે આપણે ઠંડા પાણીમાં એડ કરી હતી ને તેને આ રીતના બહાર કાઢી લઈશું. તો આ રીતના મેં અહીંયા કોટનના રૂમાલમાં ચિપ્સને એડ કરી દીધી છે. હવે આ રીતના આપણે બંને સાઈડથી સરસ રીતે હળવી એવી ગાંઠને આ રીતના વાળી લેશું. વધારે ટાઈટ ગાંઠ આપણે નથી વાળવાની. તમે પણ એકવાર બનાવશો ને તો વારંવાર બાળકો જીદ કરશે એવી સુપર ટેસ્ટી આ ફ્રેન્ચ ફ્રાય આપણે બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતના હળવી એવી ગાંઠને તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો ત્યારબાદ હું અહીંયા વોશિંગ મશીનમાં આવી ગઈ છું. તમે જોઈ શકો છો, અહીંયા મેં વોશિંગ મશીનમાં જે આપણે સ્પિનરનું ખાનું હોય છે ને, જે બોક્સ, એ બોક્સને આપણે આ રીતના ઓપન કરી લઈશું અને જે આપણે બટેકાની ચિપ્સને રેડી કરીએ છીએ ને તેને આપણે આ રીતના એડ કરી દઈશું. અને આ રીતના જે ઉપરની જે જાળી આવે છે ને એને પણ આપણે હળવા હાથે, બિલકુલ વજન ઉપર નથી દેવાનું, આ રીતના હળવા હાથે આપણે પ્લેટને પણ મૂકી દઈશું. અને આ રીતના આપણે ઢાંકણ પેક કરીને એક જ નંબર ઉપર આપણે આ રીતના કરીને સ્પિન થવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણું ટાઈમર એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે મશીનને ઓપન કરી લઈશું. તો હું તમને મશીન ઉપર જ સીધી તમને ફ્રેન્ચ ફ્રાયને બતાવીશ, જેથી તમને ખ્યાલ આવે કે ફ્રેન્ચ ફ્રાય આપણી આ રીતના પણ બનીને તૈયાર થતી હશે. તો તમે જોઈ શકો છો કે એકદમ ફ્રેન્ચ ફ્રાય આપણી જે પાણી હતું ને વધારાનું એ સરસ એવું નીકળી ગયું છે. તમે જોઈ શકો છો કે બિલકુલ મારા હાથ અત્યારે ભીના નથી થતા, એકદમ સૂકા એવા જ હાથ મારા છે. તો એકદમ મસ્ત એવું પાણી આપણું રિમૂવ થઈ ગયું છે.
ત્યારબાદ મેં અહીંયા એક પ્લેટમાં ચિપ્સને કાઢી લીધી છે. ત્યારબાદ હવે આપણે તેમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર આપણે એડ કરીશું, જેથી ચિપ્સ આપણી એકદમ સરસ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. બિલકુલ આપણે મેંદાનો કે ચોખાના લોટનો ઉપયોગ નથી કરવાનો, આપણે કોર્નફ્લોરનો જ ઉપયોગ કરવાનો છે. અને સરસ રીતે આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતનો મેં અહીંયા સરસ રીતે કોર્નફ્લોર એડ કરી દીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતના ચેક કરીએ ને તો સરસ એવી લીટી લાઈન આપણી તૈયાર થઈ જાય છે. આ રીતનો કોર્નફ્લોર આપણો સરસ એવો લોટમાં તૈયાર થવો જોઈએ. તો તેલ પણ આપણું એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. હંમેશા ચિપ્સ તળતી વખતે તેલ આપણું એકદમ ફૂલ ધુવાડા નીકળે ને તેવું આપણું ગરમ હોવું જોઈએ. તો હવે આપણે આ રીતના ચિપ્સને એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે, બિલકુલ લો ગેસની ફ્લેમ નથી કરવાની. હાઈ ગેસની ફ્લેમ હશે ને તો જ ચિપ્સ તમારી ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. તો ચિપ્સને આપણે સીધી જ નથી પલટાવવાની, 1થી 2 મિનિટ જેવું થાય ત્યારબાદ આપણે ચમચીની મદદથી હળવા હાથે આ રીતના પલટાવીશું. તો તમે જોઈ શકો છો કે તેલમાં ચિપ્સ આપણે બિલકુલ ચીપકતી નથી, એકબીજા સાથે ચિપ્સ આપણી સરસ એવી નોખી થઈ ગઈ છે, બિલકુલ ચીપકું ચીપકું ચિપ્સ આપણી નથી રહી. તો આ રીતના આપણે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થાય ને ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો 8થી 9 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ઉપર ચિપ્સ આપણી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે ફ્રેન્ચ ફ્રાઈને બહાર કાઢી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી આપણે ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે એનો અવાજ તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે ને. તો જોતાં જ ખબર પડી જશે કે ચિપ્સ આપણી કેવી ક્રિસ્પી બની છે. તો હવે આ ચિપ્સને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો બધી જ ચિપ્સ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તમને ખ્યાલ આવી જ જશે, તમે અવાજથી જ ખબર પડી જશે કે ચિપ્સ આપણી કેટલી ક્રિસ્પી બની છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચિપ્સ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે ને. આ ચિપ્સને તમે 1 કલાક માટે રાખશો ને તો પણ ચિપ્સ તમારી આ જ રીતની કડક જ રહેશે, બિલકુલ પોચી ચિપ્સ તમારી નહીં થાય. તો આ રીતની એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચિપ્સ આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી આપણી ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે.
તો સૌથી પહેલાં તો આપણે ફ્રેન્ચ ફ્રાયમાં આ રીતનું નિમક એડ કરી દઈશું. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફ્રેન્ચ ફ્રાય આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને આ રીતના હવે આપણે મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો ને તો આમાં તમે ગરમ મસાલો, ખાંડનો પાવડર, ચટણી વગેરે વગેરે એડ કરીને એન્જોય કરી શકો છો. એકદમ સુપર ટેસ્ટી, બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી ફ્રેન્ચ ફ્રાય આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે ફ્રેન્ચ ફ્રાય બનાવશો ને તો 100% રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થઈ જશે. એવી સુપર ટેસ્ટી આ ફ્રેન્ચ ફ્રાય આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ત્યારબાદ આપણે ઉપરથી અહીંયા મેં આ રીતનો કસૂરી મેથીનો પાવડર લીધેલો છે, તે આપણે આ રીતના સ્પ્રિંકલ કરીશું. તો એકદમ મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફ્રેન્ચ ફ્રાય આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. લાગે છે ને એકદમ યુનિક. તો આ રીતે બાળકોને ઘરે બનાવીને તમે એન્જોય કરાવી શકો છો. તો ત્યારબાદ આપણે ઉપરથી આ રીતનું લાલ મરચું પાવડરને પણ સ્પ્રિંકલ કરી દઈશું.